વર્ષ 1972થી મહિધરપુરા એ દાળિયા શેરીમાં બાપાનું આગમન થાય છે.
ચોથના દિવસે સંપૂર્ણ ધાર્મિકતાની રીતે ઉઘાડા પગે અમારા સ્વયંસેવકો ગણેશજીને હાથ લારી ખેંચીને નગર યાત્રા માટે લઈને નીકળ્યા છે.
Gujarat ના સૌથી ધનિક ગણેશજી તરીકે આ ગણપતિ દાદા પ્રખ્યાત માનવામાં આવે છે. 1.50 લાખ અમેરિકન ડાયમંડથી સજ્જ ગણપતિ બાપ્પા જોવા મળી રહ્યા છે.
સોના ચાંદી વિશે કોઈ અંદાજ નથી, કારણ કે ભક્તજનો દ્વારા દર વર્ષે કંઈ ને કંઈ આભૂષણો ભેટ આપવામાં આવે છે.
તો આ તરફ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે સુરતમાં સૌથી મોંઘા ગણપતિ જોવા મળ્યા છે. સુરતમાં 25 કિલો સોના અને ચાંદીના આભૂષણો સાથે સજ્જ ગણપતિ જોવા મળ્યા છે. 1.50 લાખ અમેરિકન ડાયમંડથી સજ્જ ગણપતિ બાપ્પા જોવા મળી રહ્યા છે. મહિદપુરા દાળિયા શેરી ખાતે એ સ્થાપના કરવામાં આવી છે. ગણપતિજીની ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. Gujarat ના સૌથી ધનિક ગણેશજી તરીકે આ ગણપતિ દાદા પ્રખ્યાત માનવામાં આવે છે. દર વર્ષે પંડાલમાં લગભગ 5 લાખ જેટલા ભક્તો એ દર્શન કરવા માટે આવે છે અને સાથે સાથે સૌથી જૂના અને ધનવાન ગણાતા ગણપતિ બાપ્પા એમને માનવામાં આવે છે. વર્ષ 1972થી મહિધરપુરા એ દાળિયા શેરીમાં બાપાનું આગમન થાય છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિતના, રાજસ્થાન સહિતના જે લોકો જે વિસ્તાર છે ત્યાંથી ભક્તોએ સુરત દર્શન કરવા માટે આવતા હોય છે. તો બીજી તરફ જે પ્રમાણે તમે દ્રશ્યો જુઓ કે જ્યાં શ્રીજીના હાથ, પગ, કાન અને કમરબંધ એ ઘરેણાથી સજાવાય છે. જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાડી રહ્યા છે કે જેમાં ગઈકાલે ગણેશ ચતુર્થી હતી તે દરમિયાન સુરતની અંદર સૌથી ધનિક એ સૌથી મોંઘા ગણપતિ દાદાની એન્ટ્રી થઈ છે અને સાથે જ એ હાથ, એના પગ, એમની જે મોજડી જે છે તે સોનાની બનાવવામાં આવી છે. લાખો રૂપિયાના સોનાનો ખર્ચો કરવામાં આવ્યો છે અને Gujarat ના સૌથી મોંઘા ગણપતિ એ આ સુરતના આ વિસ્તારના કહેવામાં આવી રહ્યા છે.
છેલ્લા 53 વર્ષોથી સુરતના રાજા એવા મહિધરપુરા દાળિયા શેરીના ગણેશજી હાથ રાત જોડે નીકળે છે અને ચોથના દિવસે સંપૂર્ણ ધાર્મિકતાની રીતે ઉઘાડા પગે અમારા સ્વયંસેવકો ગણેશજીને હાથ લારી ખેંચીને નગર યાત્રા માટે લઈને નીકળ્યા છે, જેથી વિસ્તારના લોકો જે ગણેશજીના દર્શન આજે નથી આવી શકતા એવા લોકોને ગણેશજીના દર્શન મળી શકે. સાથોસાથ આ વખતે સ્વદેશી અભિયાન હેઠળ અને સપોર્ટ લોકલ અભિયાન હેઠળ અમે પિંક સિટી જયપુરના બેઝ ઉપર એક ટીમ રેડી કરી છે, જ્યાં ગણેશજી બિરાજશે.
ગણેશજી જ્યાં બિરાજશે ત્યાં સંપૂર્ણ વાતાવરણ એવું ઊભું કરવામાં આવ્યું છે કે લોકોને પ્રતીત થાય કે આપણે India first, travel India first એક મેસેજ પાસ થાય અને લોકો સુધી એક મેસેજ જાય કે આપણે અબ્રોડ નહીં પણ આપણે હિન્દુસ્તાનની સંસ્કૃતિ હિમાલયથી લઈને કન્યાકુમારી અને ગુજરાતથી લઈને આપણે ઈસ્ટ સુધી તમામ જગ્યા પર એક વિશેષ વારસો આપણી પાસે છે. તમામ જગ્યા પર આપણે ફરીએ હરીએ અને આપણી ઇકોનોમીને બૂસ્ટ કરીએ. સોના ચાંદી વિશે કોઈ અંદાજ નથી, કારણ કે ભક્તજનો દ્વારા દર વર્ષે કંઈ ને કંઈ આભૂષણો ભેટ આપવામાં આવે છે. આ વર્ષે વિશેષતામાં ગણેશની સૂંઢ ઉપરનું આભૂષણ એક ભક્તજન દ્વારા દાન માટે અર્પણ કરવામાં આવ્યું છે.